રાપર નગરપાલિકામાં ભાજપના 21 સદસ્યો અને ભચાઉમાં 28 સદસ્યો ચૂંટણી લડી વિજેતા બન્યા છે. ત્યારે હવે જોવાનું છે કે બંને નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, દંડક અને સત્તા પક્ષના નેતા કોણ, એ માટે બંને નગરપાલિકાના તમામ સદસ્યોની સેસ પ્રક્રિયા ભાજપના પ્રદેશ નિરીક્ષકો ગજેન્દ્રભાઈ સક્સેના, ભરતસિંહ ભટેશેરિયાની ઉપસ્થિતિમાં બંને નગરપાલિકા માટેના ભાવિ પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, દંડક અને સત્તા પક્ષના નેતાઓની વરણી માટે સ્થાનિક આગેવાનો સહિતનાઓના અભિપ્રાયો મેળવવામાં આવ્યા હતા. પ્રદેશ નિરીક્ષકો સેન્સ બાદ નામોની પેનલ મોકલશે પ્રદેશને અને મોદીજીના આગામી ગુજરાત પ્રવાસ બાદ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં નામોને ફાઇનલ કરી જાહેર કરવામાં આવશે. રાજ્યમાં તાજેતરમાં જૂનાગઢ મહાનગરપાલિકા તથા રાજ્યની 66 નગરપાલિકાઓમાં ચૂંટણીઓ યોજવામાં આવી હતી અને તેના પરિણામો પણ જાહેર થઈ ગયા છે. હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા જૂનાગઢમાં મેયર પદ માટે તથા અન્ય 66 નગરપાલિકાઓમાં પ્રમુખ સહિતના હોદ્દેદારોની નિમણૂકની પ્રક્રિયાનો આરંભ કરી દીધો છે. ગત 25મી ફેબ્રુઆરીથી આજ રોજ તારીખ 27મી સુધી આ 66 નગરપાલિકાઓમાં ભાજપના પ્રદેશ નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. દરમિયાન જ મળતી વધુ વિગતો અનુસાર 66 પૈકીની જ કચ્છની બે નગરપાલિકા રાપર અને ભચાઉમાં પણ પ્રમુખ, ઉપપ્રમુખ, દંડક, કારોબારી ચેરમેન અને સત્તા પક્ષનાર માટેના સેન્સ પ્રક્રિયા સામખિયાળી ખાતે પ્રદેશ નિરીક્ષક તરીકે શ્રી ગજેન્દ્રભાઈ સક્સેના તથા ભારતસિંહ ભટેસેરિયાની વિશેષ હાજરીમાં આ સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી. ભચાઉ અને રાપર નગરપાલિકા માટે ઈચ્છુક ઉમેદવારો દ્વારા અહીં પોતાના બાયોડેટા સાથે યોગ્યતા અને સક્ષમતાઓ મામલે રજૂઆતો કરી હતી.